અંજારમાં ફરી દાદાનો બુલડોઝર બાબાના ફાર્મ હાઉસ ઉપર ફરી વળ્યો... કુખ્યાત ચીટર સુલેમાન શેખ ઉર્ફે બાબાના ફાર્મ હાઉસ ઉપર કરાઈ મોટી કાર્યવાહી... અંજારમાં ફરી એકવાર દાદાનો બુલડોઝર ફરી વળ્યો છે. શહેરના કુખ્યાત અને હિસ્ટ્રી શીટર સુલેમાન શેખ ઉર્ફે બાબાના ફાર્મ હાઉસ ઉપર આજે નગરપાલિકા અને પોલીસ તંત્રએ સંયુક્ત કાર્યવાહી કરી છે. સુલેમાન શેખ ઉર્ફે બાબા છેલ્લા ઘણા સમયથી લોકોથી એકનું બે ગણું કરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરતો હોવાના આરોપો હેઠળ પોલીસની રડારમાં હતો. સુલેમાન શેખ ઉર્ફે બાબા વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના અનેક ગુનાઓ નોંધાયેલા છે. તેણે એક એક બાદ મકાન, મિલકતો અને ફાર્મ હાઉસ જેવા દબાણો કરી રહ્યો હતો અને આવા દબાણોવાળી જગ્યાઓ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતો હતો. આવા અનેક આરોપોને પગલે આજે પૂર્વ કચ્છ અંજાર પોલીસ અને નગરપાલિકા તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે સુલેમાન શેખ ઉર્ફે બાબાના દબાણ ઉપર દાદાના બુલડોઝરને ફેરવી સુલેમાન શેખ ઉર્ફે બાબાના ગેરકાયદેસર બાંધકામને જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ જવાનો હાજર રહ્યા હતા. સ્થાનિક રહેવાસીઓએ આ પગલાંનું સ્વાગત કરતા કહ્યું હતું કે આ પ્રકારના છેતરપિંડી કરનારાઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આવી કડક કાર્યવાહી કરવામાં આવશે તો ભવિષ્યમાં ગુનાખોરી પર અંકુશ લાવી શકાશે. પોલીસ અને નગરપાલિકાની સંયુક્ત કાર્યવાહીથી શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ સરાહના કરી હતી. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.